નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
નિઝર તાલુકાના વડલી ગામે અકસ્માત સર્જાયો, જેમાં બે યુવકના મોત થયા. તાપી જિલ્લાના નિઝર તાલુકાના વડલી ગામે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે બાઇક પર સવાર ચાર યુવકો પૈકી બાઇક ચાલક બે યુવક અક્ષય વડવી અને અન્ય એક યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવકને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવને લઈ નિઝર પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી 3 કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના પાટી ગામના લોકો મામલતદાર કચેરી ખાતે પાણીની સમસ્યાની રજૂઆત કરવા પહોંચ્યા. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાટી ગામના લોકો ડોલવણ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, જેમાં પાટી ગામમાં સર્જાઈ રહેલી પાણીની સમસ્યાનું નિરાકરણ કરવા માટેની ઉગ્ર રજૂઆત કરી હતી અને મામલતદાર કચેરી ખાતે બેસીને પાણીની માંગણી કરવામાં આવી હતી, જેમાં વહેલી તકે પાણીનું સમસ્યાનું નિવારણ કરવા માટે બાહેધરી અપાઈ હતી, જે માહિતી 2 કલાકની આસપાસ મળી હતી. વ્યારાના ગોલ્ડન નગર વિસ્તાર નજીકથી સગીરાને ભગાડી લાવનાર પોરબંદરના આરોપીને ઝડપી લેવામાં આવ્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે પોરબંદરના કમલાબાગ વિસ્તારમાંથી સગીરાને ભગાડી લાવનાર આરોપીને વ્યારાના ગોલ્ડન નગર વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો, જેમાં પોલીસે કાનુભાઈ ભાટુ નામના આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી 3:30 કલાકે આપવામાં આવી હતી. તાપી એલસીબી પોલીસે વાલિયા પોલીસ મથક વિસ્તારમાંથી ગુમ થનાર મહિલાને વાલોડ વિસ્તારમાંથી શોધી પરિવારને સોંપી. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફમાં ફરજ બજાવતા વિનોદભાઈ પ્રતાપભાઈને મળેલી બાતમીના આધારે વાલિયા પોલીસ મથક વિસ્તારમાંથી છેલ્લા 3 માસથી ગુમ મહિલાને વાલોડ વિસ્તારમાંથી શોધી કાઢી પરિવારને સોંપવામાં આવી હતી, જે માહિતી 2:30 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરના હસ્તે બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનારા વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બોર્ડની પરીક્ષામાં સારું પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં આદિજાતિ વિભાગ હસ્તક ચાલતી શાળાના બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 4 કલાકે આપવામાં આવી હતી. ડોલવણ ગ્રામ પંચાયતની બહાર થયેલ મારામારી પ્રકરણમાં સામા પક્ષના 7 જેટલા વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. તાપી જિલ્લાના ડોલવણ ગ્રામ પંચાયતના ગેટ બહાર એક વ્યક્તિને માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો વાયરલ થયા બાદ ફરિયાદ અપાઈ હતી, જે પ્રકરણમાં ઈજા પામેલ ઈસમ અજીત ચૌધરી દ્વારા પણ ફરિયાદ આપવામાં આવી હતી, જેમાં મહેશ ચૌધરી, આકૃતિ ચૌધરી, સંદીપ ચૌધરી, જિગ્નેશ ચૌધરી, અલ્પેશ ચૌધરી, સોનલ ચૌધરી અને આશા ચૌધરી સહિત અન્ય અજાણ્યા કેટલાક લોકો વિરુદ્ધ ફરિયાદ અપાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 5 કલાકે મળી હતી.
જિલ્લા કલેક્ટરે અંજના નદીના બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડ્યું. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા આજે 24મી મેના 3 વાગ્યાના સમયે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ખેરવાડા ગામ નજીકથી પસાર થતી અંજના નદી પરના પુલ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડ્યું છે અને તેનું ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કરાયો છે. ઘાંચીકુવા ગામે નશો કરી ઝઘડો કરતા ઈસમને પોલીસે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી. સોનગઢ તાલુકાના ઘાંચીકુવા ગામે એક વ્યક્તિ રીતેશભાઈ ગામિત કોઈ કેફી પીણું કરી નશો કરી બોલાચાલી કરી ઝઘડો કરતો હોય, જે બાબતે જાગૃત નાગરિક પોલીસને જાણ કરાતા પોલીસે આરોપીને અટક કરી તેમના સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની માહિતી સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી. નારણપુર ગામે લાઇટના અજવાળે જુગાર રમતા પોલીસે રેડ કરી 5 જુગારીને ઝડપી લીધા. ઉચ્છલ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે નારણપુર ગામે ખુલ્લી જગ્યામાં લાઇટના અજવાળે જુગાર રમવા બેસેલા 5 આરોપીને પોલીસે ઝડપી લીધા છે, જેમાં યશોપ, દેવીદાસ, અયુબ, કિરણ અને અલ્પેશને ઝડપી લઈ તેમના સામે જુગાર ધારા હેઠળની કલમનો ગુનો દાખલ કર્યો છે, જેની વિગત સાંજે 5 વાગ્યે પડી હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.